દીકરાને અમરેલીથી આંખે પ્રેમની પટ્ટી બાંધી આંગળીએ પકડીને રાજકોટ લાવ્યા છે. હું રાજકોટ સંસદ બનવા નહીં, રાજકોટના હાથી બનવા આવ્યો છું. દેશના સંવિધાનને બચાવવા આવ્યો છું. બંધારણીય અધિકારોને આગળ ધપાવવા માટે આવ્યો છું. સરકારે ઊભી કરેલી ભયની દીવારને તોડવા માટે આવ્યો છું. આજ સરકારમાં બેઠેલા લોકો એનો અહંકાર સાતમા આસમાને પહોંચ્યો છે, ત્યારે એ અહંકારને ઓગાળવા જન સ્વાભિમાનના યુદ્ધનો શંખનાદ કરવા હું રાજકોટ આવ્યો છું. મને વિશ્વાસ છે કે સો સમસ્યા એની જનેતા માત્ર ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એના નેતાઓનો અહંકાર છે. ત્યારે નેતાઓ જનતાને જવાબદાર બને એ માટે લોકશાહીને ધબધબતી કરવા, લોકશાહીને લૂણા લગાડનારા લોકોને સબક શીખવાડવા સ્વાભિમાન યુદ્ધની અંદર સમગ્ર રાષ્ટ્ર રાજકોટના જનજનને મેં નોતરું પાઠવું છે. પક્ષના કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનો અને રાજકોટના જનજનનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે. ત્રણ દિવસથી સંસદીય મત વિસ્તારના પ્રવાસમાં ક્યાંય ઘોડે ચડાવવામાં આવે, ક્યાંય ઢોલ નગારા વગાડવામાં આવે, ક્યાંય કોલડે આવે, ત્યારે રાજકોટ વાસીઓએ મને જીતનો વિશ્વાસ તો રાજકોટના રેસકોર્સ મેદાનમાં જ્યારે જન સ્વાભિમાન સંમેલન કર્યું ત્યારે જ આપી દીધો હતો.
ખાસ કરીને ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા.
મને લાગે છે કે આ લોકોના પ્રેમનો ભાર એ પડકારને ઝીલવા માટે મારે મારી જાતને વધુ સશક્ત કરવી પડશે. આવતા પાંચ વર્ષ પરેશ ધાનાણી રાજકોટ સંસદીય મત વિસ્તારના કાર્યકર્તા તરીકે હાથી બની આ ભેળાઈ ગયેલા રાજકોટના ખેતરને સાફસૂફ કરવાનો સંકલ્પ લઈને આવ્યો છે. સૌ લોકોને સાથે મળી અઢારેય વર્ણની લાગણીઓને તાતણા જોડી ગાંધીજી અને સરદારે આપેલો સમાનતા અને સદભાવનાનો દીપ એ રાજકોટના હૃદયમાં જગાવવાનો મારો પ્રયાસ રહેશે. મને સંપૂર્ણ વિશ્વાસ છે. ઘણા બધા પ્રશ્નો છે, આ બધા જ પ્રશ્નોને લઈ મને વિશ્વાસ છે કે જ્યારે પરિણામો આવશે, રાજકોટ સહિત વાયા ગાંધીનગર દિલ્હીના દરબારમાં તિરંગો લહેરાવાનો છે, ઇન્ડિયા ગઠબંધનનો જય જયકાર થવાનો છે. અમારી સરકાર આવશે, જન જનની સરકાર આવશે. રાજકોટની આશાઓને અપેક્ષાઓને પરિપૂર્ણ કરવા અમે સૌ ખંભે ખંભો મેળવીને કામ કરવાના છે. Thank you.